એમનું નામ લખાવી દેશો તો એ કંઈ પણ કામગીરી સોંપી ને તમારે જવાબદારી સોંપી દેશે. આ રીતે લગભગ બધી જાણકારી મેં આપી દીધી એવું મને લાગે છે. કોઈને કઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો. ચા નાસ્તો આવી ગયો કે નહીં ભાઈ?
તમે સત્સંગ કરાવો.
બરાબર. એક મિનિટ, એક મિનિટ ચાલુ કરો. આપણે મીટિંગ એટલે આપણે બધા ભેગા છે એવી જ રીતે મીટિંગ કરીએ છીએ કે આ હું અહીં કઈ પ્રમુખ નથી, આપણા મહિના જ એક છે બધા. બરાબર.
તમારે ગોઠવો.
છે?
એવું.
તો ફ્લાઇટમાં આવી.
હા, તમે તો બરાબર.
આના માટે તો સ્પેશિયલ
કોઈને કઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો. હા. સવારે
મને વટ પડતો છે આ વખતે.
ચાર છપ્પન પાંચ માં પાંચ ગમે ટ્રેન છે સવારે. દેખો, તમારે બધાને તો શાંતિ છે, મારી પોતાની તકલીફ તો કેટલી છે કે અગિયારમીએ રાતે બાર વાગે મને અહીંથી વડોદરા જવાનું ને સવારે ચાર વાગે વડોદરાની ટ્રેન છે. હવે બીજી કોઈ ફ્રીક્વન્સી નથી, એટલે મારે ફરજિયાત એવી રીતે અમારે જે ચાર જણને જવાનું છે એ લોકોને અગિયારમીએ રાતે જતું રહેવું પડે. અગિયારમીએ રાતે અમે અહીંથી સાડા અગિયાર બાર વાગે નીકળીશું, સવારે ચાર વાગે ટ્રેન છે, બારમીએ બપોરે ત્રણ ચાર વાગે પહોંચીશું. એ બધી જ વ્યવસ્થા તૈયાર રાખીશું, એટલે કશી ભૂલ થાય તો માફ કરજો.
ક્યાં બોલાવે?
ને હજુ કોઈના પૈસા કોઈ પણ રીતના ભરવાના બાકી હોય તો શરદભાઈને પહોંચતા કરવા વિનંતી છે.
તમે તમે જે તમે જે પ્રમાણે,
સાંભળો, એક મિનિટ, એક જ મિનિટ સાંભળી લો.
હા, તમે જે પ્રમાણે.
જે લોકોને ગ્રાન્ટ ભગવતીમાં ઉતારો મળે, જે લોકોને ગ્રાન્ટ ભગવતીમાં ઉતારો મળે એ દરેકે એકવીસ હજાર પાંચસો પૂરા એક વ્યક્તિને આપવાના છે. એમાં કોઈના કંઈ પણ બાકી હોય તે શરદભાઈને પહોંચતા કરવા વિનંતી છે. બીજું, હોટલ રાધિકા તથા હોટલ હોલિડે ઇનમાં જે લોકોને ઉતારો છે એ લોકોને વીસ હજાર રૂપિયા આપવાના છે ને એ લોકોના કોઈ પણ રૂપિયા બાકી હોય તો પણ શ્રી શરદભાઈને પહોંચાડવા વિનંતી છે, જેથી આગળનું આયોજન, આગળનું આપણી કાર્યવાહી થઈ શકે.
અને મનોરથમાં જેને પણ જોડાવવું હોય, કોઈને પણ કોઈ પ્રકારના મનોરથમાં જોડાવાની ઈચ્છા હોય તો મારો સંપર્ક કરજો. એને દરેકને પહોંચ આપવામાં આવે છે, મનોરથની પણ પહોંચ આપવામાં આવશે, જે કંઈ પૈસા આપશો એને. ને આપણો પૈસો બહુ સારી રીતે ઉપયોગ થાય છે, વધેલા પૈસાનો ટ્રસ્ટમાં જાય છે. એ ટ્રસ્ટમાંથી આપણે ઘણા બધા ગરીબોને મદદ કરીએ છીએ. અત્યારે આપણા દેશેવાળાના મુખિયાજીની વહુને કંઈક કેન્સર થયું છે, એને પણ અમે પચાસ હજાર રૂપિયા જેવી મદદ કરી છે આપણા અહીં થકી. એટલે ને એ પ્રમાણે કોઈને પણ કોઈ મનોરથી થવું હોય, સ્વૈચ્છિક દાન આપવું હોય તો કોઈ પણ દાન આપી શકો છો. એનો આપણે સુંદર ઉપયોગ કરીએ છીએ. એક સિંધી ભાઈ આપણે અહીં રેગ્યુલર આવે છે, એમનો છોકરો મેડિકલમાં ગયો છે, એને પણ આપણે લગભગ પિસ્તાલીસ હજાર જેવી મેડી આ એને ફી ભરવામાં સહાય કરી છે. એટલે આ રીતે આપણે આ દાન કામ કરીએ છીએ. એટલે આપણા કોઈ નાના માનો કે તમે મનોરથી કરો, કોઈ નફામાં જાય છે કે એવું કશું છે નહીં. નલીનભાઈ પોતે આપણી પાસેથી એક પણ રૂપિયો લેતા નથી. આ કથામાં એ આવે છે, ટિકિટ એમના પૈસે કરાવે છે. ત્યાં આપણી સાથે આવીને આપણે જે કંઈ એમને ન્યોછાવરી આપીએ એ મને પાછી આપી જાય છે ને એ હું આ ટ્રસ્ટમાં ભરું છું ને એ ટ્રસ્ટ એમના વધારે તો એમના જ પૈસા છે, બીજા બધા આપણા લોકો આપણા શુભ કે અશુભ પ્રસંગે આપીએ છીએ એ પણ નાણાં આપણા ટ્રસ્ટમાં જમા થાય છે. ને એ ટ્રસ્ટ થકી આપણે આવા કોઈ પણ નાના ગરીબ કે આર્થિક કે મેડિકલ કે શૈક્ષણિક સહાય કરી શકીએ છીએ. એટલે એનું નામ આપણું ગિરિરાજ ફાઉન્ડેશન છે. ને એમનું બધો જ વહીવટ મને એન આર પરીખ સાહેબ જે વડોદરા આપણા બહુ એક્ટિવ છે ગીતાજી સાથે, એ કરી આપે છે ને એ થકી સરસ ટ્રસ્ટ ચાલે છે. જે કોઈ શરૂઆતમાં નામ લખાયા હતા ને એ લોકોએ તેમના નામ કેન્સલ કર્યા છે, એ લોકોના ફક્ત એક હજાર રૂપિયા કાપી ને રૂપિયા રિફંડ કરી દેવામાં આવ્યા છે. કોઈના રિફંડ લેવાના બાકી હોય તો ઉદયભાઈ શાહ કે રાજેશભાઈ કોઠારીનો સંપર્ક કરી ને એ રૂપિયા પાછા મેળવી શકો છો.